નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જો તમે બીએડ કે પીટીસી પૂરું કરેલું હોય અથવા તો તમે નવી ટેટ ટાટ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હોય તો તમારા માટે ખૂબ જ ખરાબ સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વિગતવાર ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કોઈપણ વિદ્યાર્થી બીએડ કે પીટીસી પાસ કરે છે એના પછી જે છે એ ટેટ ટાટ પરીક્ષાની રાહ જોતો હોય છે, કારણ કે એનું સપનું જે છે એ શિક્ષક બનવાનું હોય છે. તો એ તમામ ઉમેદવારો માટે જે છે એ સરકાર દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે જે તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખરાબ કહી શકાય. તો એના વિશે જે છે એ ડિટેલની અંદર ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરીશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. નવી ટેટ ટાટ પરીક્ષા જે છે એ હાલ પૂરતી લેવાય એવા કોઈપણ પ્રકારના સંકેત સરકાર દ્વારા આપવામાં આવી રહ્યા નથી. બીએડ અથવા તમે પીટીસી કરેલું હોય, tet TAT પાસ ઉમેદવારો ઘરે બેસી રહેજો, સરકારને ભરતી કરવામાં રસ નથી. કારણ કે હું આવું કઈ રીતે કહી રહ્યો છું એના મારા જોડે પૂરતા કારણો છે, એ પણ હું તમને થોડી વારમાં જણાવું છું કે સરકારને શા માટે ભરતી કરવામાં રસ નથી અને આવું જે છે હું કઈ રીતે કહી રહ્યો છું. કારણ કે બીએડ અને પીટીસી પાસ ઉમેદવારો જે છે એ ટેટ ટાટ પરીક્ષા આપે છે અને પછી એમનું સપનું હોય છે કે શિક્ષક બનીએ, અને જે ઉમેદવારો ઓલરેડી tet TAT પાસ થઈ ગયા છે એવો જે છે એ ભરતી પ્રક્રિયાની રાહમાં હોય છે. તો એ તમામ ઉમેદવારોને જે છે હવે ઘરે બેસી રહેવાનો વારો આવી ગયો છે. નવી ભરતીના બદલે નિવૃત્ત શિક્ષકોને નોકરી આપવામાં આવશે. તો જે છે એ અત્યારે vidhya sahayak અને શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા જે છે એ ઓલમોસ્ટ પૂરી થવામાં છે. vidhya sahayak ભરતી જે છે એ ધોરણ છ થી આઠની જિલ્લા પસંદગીની પ્રક્રિયા ગુજરાત હાઈકોર્ટના આદેશના કારણે રોકાઈ ગઈ છે. એના પછી શિક્ષકોની જે છે એ કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ ભરતી પ્રક્રિયા થવાની છે, એના માટે પણ જે છે એ ફોર્મ ભરાઈ ગયા છે. તો આમ આ તમામ ભરતી પ્રક્રિયા હવે પૂરી થવાના આરે છે. તો તમામ ઉમેદવારોને એવી આશા હતી કે નવી ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવશે અને એના પછી સરકાર દ્વારા જે છે એ પચીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી પડી છે એના પર નવા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પરંતુ એના બદલે સરકારે અવળું જ પગલું ભર્યું છે, એટલે કે અવળો જે છે એ નિર્ણય લીધો છે. સરકારે એવું કર્યું છે કે જે ઉમેદવારો નિવૃત્ત થઈ ગયા છે, એટલે કે જે શિક્ષકો ઓલરેડી નિવૃત્ત થઈ ગયા છે એમને જે છે એ ફરીથી નોકરી આપવાનો નિર્ણય કર્યો છે. એટલે જે શિક્ષિત બેરોજગાર યુવાનો છે, જે ઓલરેડી બીએડ અથવા પીટીસી પાસ કરીને બેઠા છે, ઘણા બધા ઉમેદવારો તો એવા છે કે ઓલરેડી તેઓ ટેટ ટાટ પરીક્ષા જે છે એ પાસ કરીને બેઠા છે અને હવે તેમની જે છે એ વય મર્યાદા પણ પૂરી થવામાં છે, છતાં પણ શિક્ષકની જે છે એ નવી ભરતી કરવામાં આવી રહી નથી. તે અંગે જે છે એ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. શૈક્ષણિક કાર્ય ખોરંભાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત શિક્ષકોને માનદ વેતનથી કામગીરી સોંપવા બાબત. તો જે નિવૃત્ત શિક્ષકો હતા એમને જે છે એ ફરીથી નોકરીએ રાખવાનો જે છે એ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો, જેની અંદર લખ્યું છે એ પ્રમાણે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ તેમજ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકની નિમણૂક થયા બાદ ખાલી રહેતી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાની બાબતે મંજૂરી આપેલ છે. તો તમે અહીંયા જોઈ શકો છો, ધોરણ એકથી આઠ અને ધોરણ નવથી બારની અંદર સરકારી અને ગ્રાન્ટેડ બંનેની અંદર જે પણ જગ્યાઓ જે છે એ કાયમી શિક્ષકોની ભરતી પછી ખાલી રહે છે એ અને જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા પછી પણ ખાલી રહે છે એની જે ત્યાં નિવૃત્ત શિક્ષકોને જે છે એ ફરીથી નિમણૂક આપવામાં આવશે માનદ વેતન સાથે. અહીંયા એવું લાગતું હતું પહેલાં કે જે સાઠ છે ટેટનું કટઓફ એને ઘટાડીને પિસ્તાલીસ ટકા કરવામાં આવે તો જે ઉમેદવારો રહી ગયા છે એમને જે છે એ નોકરી મેળવવાનો ચાન્સ મળે, તો સરકાર દ્વારા એ પણ નથી કરવામાં આવ્યું. અને એના પછી એવું હતું કે જે છે એ જે પણ જગ્યાઓ ખાલી પડી રહેશે એને નવી ભરતીની અંદર સમાવેશ કરવામાં આવશે. પચીસ હજાર જેટલી જગ્યાઓ ગુજરાતની અંદર શિક્ષકોની ખાલી પડી છે, તો ત્યારે એવું લાગી રહ્યું હતું કે જે છે એ જે પણ જગ્યાઓ ખાલી પડી રહી છે એને કટ ઓફ ઘટાડીને નહીં ભરવામાં આવે તો નવી ભરતી પહેલાં ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવશે જલ્દી વર્ષના અંતમાં, બે હજાર પચીસના અંતમાં, અને બે હજાર છવ્વીસની અંદર નવી શિક્ષકોની ભરતી આવશે એવા જે છે એ ઉમેદવારોની આશા હતી. તો એ તમામ આશાઓ ઉપર સરકારના આ નિર્ણયથી જે છે એ પાણી ફરી વળ્યું છે. ઉક્ત મંજૂરી અન્વયે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ ખાલી રહેતી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોને નીચેની શરતોએ કામગીરી સોંપવાની રહેશે. તો અહીંયા લખી છે શરતો એ પ્રમાણે એક પછી હું તમને કીધું, રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિવૃત્તિથી ખાલી પડેલી જગ્યાઓની ઘટ તાત્કાલિક નિવારવા માટે એકત્રીસ જુલાઈની સ્થિતિએ મંજૂર કરવામાં આવેલ મહેકમ મુજબ શાળામાં ખાલી પડેલી જગ્યાઓ વિભાગના અગિયાર સાત બે હજાર પચીસના સમાનકી ઠરાવથી સુધારેલ કાર્યપદ્ધતિ અનુસરીને જ્ઞાન સહાયકોની કામગીરી સોંપેલ હોય ત્યાર પછી પણ જે જગ્યાઓ ખાલી પડી રહે એવી ખાલી પડેલી જગ્યાઓ પર કામ ચલાવ વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત થયેલ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓના નિવૃત્ત શિક્ષકોને શૈક્ષણિક કામગીરી સોંપી શકાશે. તો જે શિક્ષકો ઓલરેડી એમને જે છે એ વર્ષોનું શિક્ષક તરીકે નોકરી કરી અને નિવૃત્ત થયા છે એમને જે છે એ ફરીથી શિક્ષક તરીકે લેવામાં આવી રહ્યા છે. પરંતુ જે નવા ઉમેદવારો બીએડ અથવા પીટીસી પાસ કર્યું છે એમના માટે ટેટ ટાટ પરીક્ષા નથી લેવામાં આવી. ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે ઓલરેડી ટેટ ટાટ પરીક્ષા પાસ કરીને બેઠા છે એમના માટે જે છે એ ભરતી પ્રક્રિયા આવવામાં આવતી નથી. પરંતુ જે ઓલરેડી નિવૃત્ત થઈ ગયા છે એમનું જીવન જે છે એ પૂરું એટલે કે મીન્સ નિવૃત્તિના સમયમાં ગાળવા માગે છે એમને જે છે એ ફરીથી લાવવા સરકાર માગે છે. પરંતુ જે બેરોજગાર યુવાનો બેઠા છે એમના માટે સરકાર જે છે એ વિચારવા માગતી નથી. નિવૃત્તિ બાદ લેવામાં આવતા શિક્ષકોને મહત્તમ વયમર્યાદા બાસઠ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તો ઓલરેડી જે નિવૃત્તિની વય છે એના પછી બાસઠ વર્ષ કરતાં વધારે ઉંમરના હોય એવા શિક્ષકોને જે છે એ ફરીથી લેવામાં આવશે. શાળામાં બદલીથી કે ભરતીથી કાયમી શિક્ષકની નિમણૂક ન થાય કે જ્ઞાન સહાયકની નિમણૂક ન થાય ત્યાં સુધી આવા નિવૃત્ત શિક્ષકોએ કામગીરી કરવાની રહેશે. શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. તો આ જે છે એક પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા છે, પરંતુ આ જે છે એક પ્રકારની ખોટું જે છે એ કદમ સરકાર દ્વારા ઉઠાવવામાં આવી રહ્યો છે. અને જે પણ નિવૃત્ત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષકને જ્ઞાન સહાયકને ચૂકવવામાં આવતા માનદ વેતન જેટલું જ માનદ વેતન ચૂકવવાનું રહેશે. આ સિવાયના કોઈપણ વધારાના નાણાકીય કે સેવા સેવાકીય લાભ જે છે એ પ્રાપ્ત થશે નહીં. જો નિવૃત્ત સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો નિવૃત્ત બાદ કામગીરી કરવા માંગતા હોય તો તેઓ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને અરજી કરવાની રહેશે અને અગિયાર સાત બે હજાર પચીસના વેઇટિંગ લિસ્ટ મુજબ જ્ઞાન સહાયક ઉપલબ્ધ થાય નહીં તો જે છે એ નિવૃત્ત શિક્ષકોની કામગીરી સોંપવાની રહેશે. તો આ રીતે જે છે એ આખું પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. અને નિવૃત્ત શિક્ષકને જ્ઞાન સહાયક ઠરાવની શરતોને આધીન કરાર આધારિત નિમણૂક આપવાની રહેશે. તો આ છ શરતોને આધારે જે છે એ શિક્ષકોની નિવૃત્ત શિક્ષકોની જે છે એ ભરતી પ્રક્રિયા કરવામાં આવી રહી છે. હવે તમે અહીંયા જોઈ લો મેઇન વસ્તુ, લાયકાત ધરાવતા હજારો યુવા બેરોજગાર છતાં નિવૃત્તોને રોજગારી આપવાનો તકલક્ષી તકલખી નિર્ણય. તો સરકાર દ્વારા જે આ નિર્ણય શું વિચારીને લેવામાં આવે છે એ જે છે એ ખબર પડતી નથી. નિવૃત્ત શિક્ષકોને કરાર આધારે નિમણૂક આપવાના નિર્ણય શિક્ષણ વિભાગના નિર્ણય સામે રોષ. તો જે આ નિર્ણય આવે છે એના સામે તમામ ઉમેદવારો અને મોસ્ટ ઓફ શિક્ષકો દ્વારા પણ જે છે એ આ ભરતી પ્રક્રિયાનો ભરતી ભરતી પ્રક્રિયા સામે જે છે એ રોષ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ ટાટમાં સફળ થયેલા ઉમેદવારોની સંખ્યા નવ્વાણું હજાર. તો નવ્વાણું હજાર કરતાં પણ વધુ જે છે એ ટેટ ટાટ પાસ ઉમેદવારો બેઠા છે, એમની જે છે એ ભરતી પ્રક્રિયા થતી નથી. જ્ઞાન સહાયકની નિમણૂક જિલ્લા કક્ષાએ રાખવાની માંગ સામે નિવૃત્ત શિક્ષકો થોપવાનો ઠરાવ. તો એવું હતું કે જ્ઞાન સહાયકની નિમણૂક છે એ જિલ્લા કક્ષાએથી કરવામાં આવે, તો એના સામે જે છે એ આ નિવૃત્ત શિક્ષકોની ફરી પાછા કરાર આધારિત જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. અહીંયા તમને હું જોઈ લઉં, મેં લખ્યું છે એ પ્રમાણે જે વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર ધોરણ અગિયાર બાર માટે પંદર હજાર બસો ને ત્રેવીસ ઉમેદવારો પાસ છે. ધોરણ નવ અને દસ માટે ચુમ્માલીસ હજાર એકસો ને અગિયાર ઉમેદવારો જે છે એ પાસ છે. પછી ધોરણ છથી આઠ માટે જે ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવે છે એની અંદર સાડત્રીસ હજાર ચારસો પચાસ ઉમેદવારો પાસ છે અને ધોરણ એકથી પાંચની અંદર જે છે એ બે હજાર સાતસો ને ઓગણસિત્તેર ઉમેદવારો જે છે એ પાસ છે. છતાં આમની પણ જે છે એ ભરતી કરવામાં નથી આવી રહી. આટલા બધા ઉમેદવારો ઓલરેડી ટેટ ટાટ પાસ કરીને બેઠા છે. જે ઉમેદવારો બીએડ અને પીટીસી પાસ કરીને બેઠા છે એઓ ટેટ ટાટ પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે, એવા તો જે છે એ લાખો ઉમેદવારો અલગ. આ મેં તમને આંકડા કહ્યા એ માત્ર એવા ઉમેદવારોને છે કે જેઓ ઓલરેડી ટેટ ટાટ પરીક્ષા છે એ પાસ કરીને બેઠા છે. બીએડ અને પીટીસી પાસ કરીને બેઠા હોય અને ટેટ ટાટ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હોય એવા ઉમેદવારોની તો આપણે જે છે એ અત્યારે વાત પણ નથી કરી રહ્યા. પચીસ હજાર શિક્ષકોની બાદ પણ હજારો લાયક ઉમેદવારો જે છે એ બેરોજગાર બેઠા છે. સરકારે એમના વિશે જે છે એ કંઈ પણ વિચાર્યું નથી. પચીસ હજાર શિક્ષકોની જે છે એ ભરતી કરી છે, એના પછી પણ લાખો ઉમેદવારો જે છે એ હજારો નહીં, હું તો માનું છું લાખો, બેથી ત્રણ લાખ ઉમેદવારો એવા હશે કે જે અત્યારે જે છે એ બેરોજગાર બેઠા છે, ભરતીની રાહમાં, પરીક્ષાની રાહમાં જે છે એ બેરોજગાર બેઠા છે. અને ત્યાં સરકારે જે છે એ આવો નિર્ણય લીધો એ તમામ ઉમેદવારો માટે જે છે એ ખૂબ જ દુઃખદ સમાચાર, ખરાબ સમાચાર જે છે એ આપણે કહી શકીએ. આગળ તમે જોઈ શકો છો, હવે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોમાં નિવૃત્ત શિક્ષકો જે છે એ વિદ્યાર્થીઓને ભણાવશે. પછી અહીંયા તમે આગળ જોઈ લો, જ્ઞાન સહાયકની ખાલી જગ્યા પર નિવૃત્ત શિક્ષકોની જે છે એ કામગીરી સોંપવામાં આવશે. તો આ રીતે જે છે એ સરકારે આ નિર્ણય લેવામાં આવ્યો છે જે તમામ બીએડ અને પીટીસી પાસ કરેલા ઉમેદવારો, ટેટ ટાટ પરીક્ષાની રાહ જોઈ રહેલા ઉમેદવારો, ટેટ ટાટ પરીક્ષા જે છે એ પાસ કરી બેઠેલા તમામ ઉમેદવારો માટે ખૂબ જ જે છે એ ખરાબ નિર્ણય કહી શકાય. આ સ્થિતિની અંદર સરકાર જે છે એ નવી ભરતીની જાહેરાત કરી શકતી હતી અથવા તો જે છે એ વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે નવી ટેટ ટાટ પરીક્ષા લાવી અને ભરતી જાહેર કરવામાં આવે એ તમામ ઉમેદવારોના હિતમાં છે. તો આવું કંઈક પગલું ભરવામાં આવે સરકાર દ્વારા, એવા માટે આપણે જે છે એ તમામ ઉમેદવારોએ ભેગા મળી અને પ્રયત્નો કરવા પડશે. આ હતો આજનો આ video. Thank you, thank you so much for watching.